અંધજન મંડળ સંસ્થા દ્વારા દિવ્યાંગ બાળકોના શારીરિક અને માનસિક વિકાસ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે અમદાવાદમાં આવેલ અંધજન મંડળ ખાતે ચાલતા મેન્ટલ હાઇજીન ક્લિનિકમાં દિવ્યાંગ બાળકોના સર્વાંગી વિકાસ માટે ખાસ પ્રકારની તાલીમ અને શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. જેમાં રસોઈ બનાવવી, કોઈ વસ્તુની ખરીદી કરવી, ટ્રાવેલિંગ કરવું, પૈસાની લેવડ દેવડ, દૈનિક દિનચર્યાની તાલીમ, speech therapy, colour therapy, music therapy જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને સમાજના સામાન્ય વર્ગના પ્રવાહમાં ભેળવવા માટે વ્યક્તિગત અને શૈક્ષણિક તાલીમ આપવામાં આવે છે.
મારું નામ નીતિન પરવાલિયા છે. હું અંધજન મંડળના મેન્ટલ હાઇજીન ક્લિનિકમાં છેલ્લા સત્તર વર્ષથી કામ કરું છું. હું અંધજન મંડળના વિશે હું તમને થોડીક માહિતી આપી દઉં તો અંધજન મંડળ એ દિવ્યાંગ તમામ દિવ્યાંગ બાળકો, જેમાં તમામ પ્રકારની દિવ્યાંગતાઓ, જે મલ્ટિપલ ડિસેબલ બાળકો હોય, ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબલ બાળકો હોય, ફિઝિકલ હેન્ડીકેપ બાળકો હોય, ઇવન મેન્ટલ ઇલનેસ હોય, એ લોકો સાથે કામ કરે છે. અને અંધજન મંડળ તેમના શૈક્ષણિક, આર્થિક, સામાજિક અને સમાજની અંદર એમનું રિહેબિલિટેશન થાય એના માટે છેલ્લા નાઇન્ટીન ફિફ્ટી ફોરથી કાર્યરત છે. મેન્ટલ હાઇજીન ક્લિનિકની અંદર છ વર્ષથી માંડીને અમારી પાસે અત્યારે હાલમાં પાંત્રીસ વર્ષ સુધીના વિદ્યાર્થીઓ અને તાલીમાર્થીઓ તાલીમ લઈ રહ્યા છે. અમે સવારના અમારે જેમ નોર્મલ સ્કૂલમાં બાળકો હોય છે કે સામાન્ય અભ્યાસક્રમ ભણે છે, એમ અમારે અહીંયા ફોર્મલ એજ્યુકેશન કહીએ છીએ એ છોકરાઓ હોય છે. તો છ થી બાર વર્ષના જે છોકરાઓ છે એને અમે અમારી ભાષામાં જુનિયર ગ્રુપ કહીએ છીએ. જુનિયર ગ્રુપમાં અમારું મેઇન ફોકસ એ હોય છે કે બાળકો ઇન્ડિપેન્ડન્ટ થાય અને એડીએલ અંદર જેટલા બાળકો એડીએલ ની અંદર આપણે ઘણી ઇટિંગ છે, બ્રશિંગ છે, બાથિંગ છે, ટોયલેટિંગ છે અને ડ્રેસિંગ છે. તો આટલી જે એક્ટિવિટી છે એની અંદર જો વિદ્યાર્થીઓ પહેલેથી તૈયાર થશે અને ઇન્ડિપેન્ડન્ટ થશે તો પેરેન્ટ્સથી માંડીને એમના ઘરના પર ઓછામાં ઓછા એ નિર્ભર રહેશે. અમારા સેન્ટરનો મેઇન ગોલ એ જ છે કે બાળકો પોતાની રીતે સ્વનિર્ભર થાય અને ઘર હોય કે કુટુંબ હોય એના પર ઓછામાં ઓછા નિર્ભર રહે. નોર્મલ છોકરાઓને જેમ સ્કૂલિંગ એજ્યુકેશન હોય છે એવી રીતે અંદર એજ્યુકેશનમાં ફંક્શનની અંદર અમે એ લોકોના નંબર્સથી માંડીને એનિમલ્સ છે, બર્ડ્સ છે, જનરલ નોલેજ છે, સોસાયટીના આપણા વર્કરો છે અને આપણે જે સોસાયટીની અંદર રહીએ છીએ એ સોસાયટીની અંદર કોણ કોણ અને કયા કયા સમાજના વ્યક્તિઓ રહે છે એ લોકો સાથે બી અમે પરિચય કરવામાં આવીએ છીએ. બાળકોને અમે જે નાના બાળકો છે, જે અમે મેં આપને કહ્યું એ પ્રમાણે જે જુનિયર ગ્રુપના બાળકો છે, તો એ લોકોને અમે મની આઈડેન્ટિફિકેશનથી માંડીને સોસાયટીની અંદર આપણે વારે આપણે જતા હોઈએ છીએ, કોઈ તહેવાર હોય કે પ્રસંગ હોય તો મોલમાં જતા હોઈએ છીએ, દુકાને જતા હોઈએ છીએ, અમૂલ પાર્લર પર જતા હોઈએ છીએ, તો ત્યાં સ્ટુડન્ટોને અમે લોકો લઈ જઈએ છીએ, બેંકની વિઝિટમાં છોકરાઓને લઈ જઈએ છીએ. એટલે બેંકનું કામકાજ શું છે, સફાઈ કામદારનું કામકાજ શું છે, આપણા ધર્મ છે તો આપણું મંદિર, તો મંદિરની અંદર શું શું હોઈ શકે છે, શ્રાવણ મહિનો તો શ્રાવણ મહિનાની અંદર શંકર ભગવાનનો જે મંથ છે એમાં આપણે શું શું કરીએ છીએ, છોકરાઓના એક્ટિવિટી, એ બધું એનું મહત્વ શું છે. બીજું, આપણો દેશ એ બહુઆયામી એટલે વિવિધતા વિવિધતામાં એકતાવાળો દેશ છે, તો એની અંદર આપણે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, તો અમે છોકરાઓને ગુરુદ્વારાની વિઝિટ પણ લઈ જઈએ છીએ, ચર્ચમાં પણ લઈ જઈએ છીએ અને એ ધર્મના લોકો બી જે રહે છે તો એમની રહેન સહેન શું છે એના વિશે બી બાળકોને અવેર કરીએ છીએ. સેમ અમે જે છોકરાઓ ભણતા હોય છે પણ એની સાથે છોકરાઓ મારી પાસે આવતા હોય તો એ લોકોને એપિલેપ્સીની તકલીફ હોય છે, છોકરાઓ મેન્ટલ સ્ટ્રેસમાંથી છોકરાઓ અને પેરેન્ટ્સ જે પસાર થઈ રહ્યા છે તો એના માટે અમારે અહીંયા સાયક્રાટ્રિસ્ટથી માંડીને સાયકોલોજીસ્ટ, જે છોકરાઓને હલનચલનની તકલીફ છે એના માટે physiotherapist, occupation therapist, massage therapist અને જે છોકરાઓને એડિશનલ એક્ટિવિટી અમારે કરે છે, ધારો કે રિક્રિએશનલ એક્ટિવિટી કરે છે, રિક્રિએશનલ એક્ટિવિટીની અંદર અમારા છોકરાઓ સ્વિમિંગની અંદર ભાગ લે છે, અમારા છોકરાઓ સ્કેટિંગની અંદર ભાગ લે છે, મ્યુઝિક ટ્રેનિંગ લે છે. તો મ્યુઝિક ટ્રેનિંગના બધી ટ્રેનિંગ લેવે છે એના અમે વીકમાં દિવસો ડિવાઈડ કરેલા છે. ધારો કે દર ગુરુવારે અમારે છોકરાઓનો ડાન્સનો પ્રોગ્રામ હોય તો દર ગુરુવારે છોકરાઓનો ડાન્સની પ્રેક્ટિસ હોય, શનિવારે એક કલાક છોકરાઓનું સ્કેટિંગનું હોય તો છોકરાઓ સ્કેટિંગની ટ્રેનિંગમાં જાય છે. આમ ઓવરઓલ તમને જે વાત કરીએ તો બાળકોના ઓવરઓલ ગ્રોથ માટે જે જરૂરી છે અને જે સૌથી પહેલી નીડની વસ્તુ છે એના પર અમે લોકો ફોકસ આપીને કામ કરીએ છીએ. અમારા અહીંયા જે મલ્ટિપલ ડિસેબલ બાળકો છે, ડેફબ્લાઇન્ડ બાળકો છે અને જે ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબલ છે એનું અમારું વોકેશનલ ગ્રુપ ચાલે છે. વોકેશનલ ગ્રુપની અંદર સિઝન પ્રમાણે, ધારો કે અત્યારે સિઝન ચાલે છે રક્ષાબંધનની, રાખડીની, તો રક્ષાબંધનની અંદર છોકરાઓ રાખડી બનાવે છે, દિવાળીની અંદર દીવા બનાવે છે, એન્વલપ બનાવે છે, તોરણ બનાવે છે, લટકણ બનાવે છે, બ્રેસલેટ બનાવે છે અને ઉનાળાની સિઝનની અંદર છોકરાઓ છાશ છે, લસ્સી છે એ પણ અહીંયા બનાવે છે. તો એ બધી વસ્તુઓ જે બાળકોને અમે અહીંયા પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપીએ છીએ, અહીંયા છોકરાઓ આવે, વસ્તુઓ લાવે અને શીખે, એ પ્રેક્ટિકલ ટ્રેનિંગથી એમણે ઘરે પણ મદદરૂપ થાય છે. અને અહીંયા જે છોકરાઓ છે એ લોકોને દર વર્ષે અમે એ લોકોને સ્ટાઇપન્ડ પણ છોકરાઓને આપીએ છીએ, જેનાથી વિદ્યાર્થીઓને બી એમ લાગે કે અમે બી પોતે આ સમાજનો એક અંગ છીએ અને અમે પણ સારી રીતે કામ કરી શકીએ છીએ.